નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની નંદનવન પ્રાથમિક શાળામાં 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. તો આવો જોઈએ એક રિપોર્ટ. આજ રોજ આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના મુજકુવા ગામની નંદનવન પ્રાથમિક શાળામાં ઉત્સાહભેર 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. આજના પ્રસંગે એમએમસીના અધ્યક્ષ દિનેશભાઈ રમણભાઈ ગોહેલ દ્વારા ધ્વજ લહેરાવવામાં આવ્યો. આજના પ્રસંગે ખાસ શાળામાં ફુલારનું દાન આપનાર એવા સુરેશભાઈ પરમાર, ટાંકીનું દાન આપનાર ઘનશ્યામભાઈ ગોહેલ તથા 121 થાળી, વાડકી અને ચમચીનું દાન આપનાર એવા ગામના સરપંચ શ્રી દયાભાઈ અરમાનભાઈ પડિયારનું શાળાના પરિવાર વતી સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે શાળાના એમએસસીના અધ્યક્ષ દિનેશભાઈ ગોહેલ દ્વારા શાળામાં નવીન સોફા તથા 20 થેલી સિમેન્ટનું દાનની જાહેરાત કરાતા શાળાના પરિવાર તથા સમગ્ર ગ્રામજનો વતી તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આજના દિવસે ખાસ શાળામાં વિવિધ કામો સહકાર આપનાર નરેશભાઈ પડિયાર, હિતેશભાઈ પડિયાર તથા દિનેશભાઈ ગોહેલનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ હાજર રહેલા તમામ લોકો સાથે એક વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચશ્રી દ્વારા વ્યસન મુક્તિ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. શાળાના આચાર્યશ્રીએ માનનીય જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ સુનિલ સોલંકી સાહેબને ના એક ખાસ અભિયાન અંતર્ગત વ્યસન મુક્તિ, પ્લાસ્ટિક મુક્ત ભારત તથા કુપોષણ મુક્ત ભારત જેવા સરકારના ખાસ કાર્યક્રમો ઉપર ધ્યાન આપવા વાલીઓને અનુરોધ કરવામાં આવ્યો હતો. અંતમાં શાળાના આચાર્યશ્રીએ હાજર રહેલા તમામ લોકોનો આભાર માન્યો.